Dhoran છ project pravruti book, પાના નંબર ચુમ્માલીસ, પ્રોજેક્ટ પ્રવૃત્તિ અઢાર, લોકગીત. તમારા ગામમાં ક્યારે ક્યારે ગીતો ગાવામાં આવે છે તે ગીતો ગાનાર પાસેથી ગીત મેળવો. સ્થાનિક લોકગીતોનો સંગ્રહ તૈયાર કરો. તમારા અવાજે કોઈ ગીત ગાય તેનું રેકોર્ડિંગ કરી શાળામાં સાચવો. કોના કોના રેકોર્ડિંગ થયા તેના નામ નોંધી રાખો. તમને કયું ગીત પસંદ છે અથવા એક કરતાં વધુ ગીત પસંદ હોય તો તેની પંક્તિઓ નોંધો. સ્કૂલમાં આપણે ઘણા બધા લોકગીતો પ્રાર્થના સભામાં રજૂ કરીએ છીએ. અલગ અલગ પ્રકારના લોકગીતો આપણે ગાતા હોઈએ છીએ. ઘણી બધી દીકરીઓ છે એ લોકગીત ગાય છે. આપણી પાસે youtube માં બધા ગીતનો સંગ્રહ પણ છે. અહીં મેં મણિયારો ગીત છે એ રજૂ કરેલું છે. હા, મણિયારો તે મણિયારો તે હલું હલું થઈ રે વિયો રે. હા, મારો મણિયારો તે હલું હલું થઈ રે વિયો રે, મુંજા દલડા ઉદાસીમાં હોય રે, છેલ મુંજો વરણાગી મણિયારો, હે છેલ મુંજો પરદેશી મણિયારો. હા, મણિયારો તે કળાયલે મોરલો રે, મણિયારો તે કળાયલે મોરલો ને કાંઈ હું રે ઢળકતી ઢેલ રે, છેલ મુંજો વરણાગી મણિયારો, છેલ મુંજો પરદેશી મણિયારો. હા, અણિયાળી તે ગોરી તારી આખડી રે, અણિયાળી તે અણિયાળી તે ગોરી તારી આખડી રે, હું રે આંજેલ એમાં મેષ રે, છેલ મુંજો વરણાગી મણિયારો, હે છેલ મુંજો હાલારી મણિયારો.
હા, મણિયારો તે અડાબીડ આંબલો રે, મણિયારો તે અડાબીડ આંબલો ને કાંઈ હું રે કોયલડીનો કંઠ રે, છેલ મુંજો હાલારી મણિયારો, હે છેલ મુંજો પરદેશી મણિયારો. હા, પનિહારીનું ઢળકતું બેડલું રે, પનિહારીનું ઢળકતું બેડલું રે, કાંઈ હું રે છલકતું એમાં નીર રે, છેલ મુંજો વરણાગી મણિયારો, છેલ મુંજો હાલારી મણિયારો. હા, મણિયારો તે મણિયારો તે હલુ હલુ થઈ રે વિયો રે, મણિયારો તે હલુ હલુ થઈ રે વિયો રે, ઊંઝા દલડા ઉદાસીમાં હોય રે, છેલ મુંજો વરેણાગી મણિયારો, હે છેલ મુંજો હાલારી મણિયારો.